દર્શન કરી જતા દર્શનાર્થીઓની ગાડીનો અકસ્માત સર્જાયો. લીંબડી નજીક ટેમ્પો ટ્રાવેલર્સના ડમ્પર સાથે ગમખ્વાર અકસ્માતમાં પાંચના મોત, દસ ઇજાગ્રસ્ત. અમદાવાદથી રાત્રે ફ્લાઇટ હતી. સોમનાથ દ્વારકા દર્શન કરી જતા દર્શનાર્થીઓનો અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે સુડતાલીસ પર મોરવાડ ગામના પાટિયા પાસે બ્રિજ પર એક ગંભીર અકસ્માત સર્જાયો છે. રાજકોટથી અમદાવાદ તરફ જતી મિની બસ, ટેમ્પો ટ્રાવેલર્સ અને ડમ્પર વચ્ચે થયેલા અકસ્માતમાં પાંચ મુસાફરોના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે દસ ઇજાગ્રસ્ત થયા છે. દર્શનાર્થીઓને અમદાવાદથી રાત્રે પશ્ચિમ બંગાળની ફ્લાઇટમાં પરત ફરવાના હતા. અકસ્માત એટલો ભયાનક હતો કે હાઈવે રોડ ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો, ત્યારે મિની બસમાં સવાર અન્ય દસ મુસાફરોને ગંભીર ઇજાઓ પહોંચી છે. તે તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. લીંબડી ડીવાયએસપી ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જ્યારે તેમણે જણાવ્યું હતું કે પ્રાથમિક દ્રષ્ટિએ જોવા જઈએ તો ટેમ્પો ટ્રાવેલર્સ ગાડી હતી જે રાજકોટથી અમદાવાદ તરફ જતી હતી, તેના આગળના ભાગે ડમ્પર જતું હતું. કોઈ પણ રીતે પ્રાથમિક સ્તરે એવું લાગે છે કે ઓવરટેક કરવામાં ગાડી પાછળથી અડી હોય તેવું લાગે છે, એના લીધે ગાડીમાં ભારે નુકસાન થયું છે. આગળ જે બેસેલા છે એમાંથી પાંચેક લોકોના ઘટના સ્થળે મોત થયા. તે લોકોના શબને પીએમ માટે લઈને લીંબડી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. બાકીના જે લોકો ઈજાગ્રસ્ત છે તેઓને સાયલા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. સારવાર માટે થઈને પણ સુવિધાઓ પહોંચાડવામાં આવે છે, એના માટે વધુને વધુ અમારો પ્રયત્ન ચાલુ છે. પશ્ચિમ બંગાળથી એક ગ્રુપ સૌરાષ્ટ્રમાં પ્રવાસ માણવા આવ્યું હતું. સોમનાથમાં અને દ્વારકા દર્શન કરી પરત ફરી રહ્યો હતો. આજે તેઓની અમદાવાદથી પશ્ચિમ બંગાળ માટે ફ્લાઇટ હતી, પરંતુ આ દુર્ઘટનાએ તેમના પ્રવાસને દુઃખદ બનાવ્યો હતો. સાયલા લીંબડી હાઈવે પર મોરવાડ ગામ પાસે ડમ્પર અને ટેમ્પો ટ્રાવેલર્સ વચ્ચે થયેલા ગમખ્વાર અકસ્માતમાં પાંચ વ્યક્તિઓના મોત થયા છે. મૃતકોમાં એક મહિલા અને ચાર પુરુષનો સમાવેશ થાય છે. પાંચ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ વાહન ઘટના સ્થળે દોડી ગઈ હતી. લીંબડી ડીવાયએસપી, પીઆઈ અને પીએસઆઈ સહિતનો પોલીસ કાફલો તાકીદે ઘટના સ્થળે દોડી આવ્યો હતો. અકસ્માતના સ્થળેથી પસાર થઈ રહેલા મુકેશ ઝાપડા નામના વ્યક્તિએ જણાવ્યું હતું કે હું અહીંથી પસાર થઈ રહ્યો હતો અને અકસ્માત બનતા જોઈ ગયો એટલે મારું બાઇક રોકી દીધું હતું. એકસો આઠને ફોન કરી બોલાવી લીધું હતું. બધાને સારવાર માટે ખસેડ્યા હતા. દસ ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પાંચના ઘટના સ્થળે મૃત્યુ પામ્યા છે. મોરવાડ બ્રિજ પર આ બનાવ બન્યો છે. અકસ્માતની વધુ તપાસ ચાલી રહી છે. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, સુરેન્દ્ર.